જોયું મિત્રો, એક મિનિટમાં બધું સમજાવું છું, વિડીયો સંપૂર્ણ જોજો. અમેરિકાનું એક નાનું રાજ્ય જેનું નામ છે મેરીલેન્ડ. મેરીલેન્ડની એક સિટી જેનું નામ છે બાલ્ટીમોરે. બાલ્ટીમોરે અને આ મેરીલેન્ડ જે છે એ એટલાન્ટિક મહાસાગરના કિનારે આવેલા શહેરો પણ છે અને રાજ્ય પણ છે. ત્યાંથી મિત્રો એક જહાજ નીકળે છે. એ જહાજમાં કાર્ગો ભરેલો હોય છે, એટલે કે કાર્ગો જહાજ ત્યાંથી નીકળે છે, જે શ્રીલંકાના કોલંબો ખાતે આવવાનું હોય છે બાવીસ એપ્રિલના રોજ. ત્યાંથી એ જહાજ નીકળતું હોય છે અને સામાન્ય રીતે ત્યાંથી બધા જહાજ નીકળે જ છે, પરંતુ બનવા જોગ એવું થાય છે છવ્વીસ તારીખે રાત્રે સાડા બાર વાગે કે એ જે જહાજ બાલ્ટીમોરે શહેરમાંથી નીકળતું હોય છે ત્યાં એક બ્રિજ છે જેનું નામ છે ફ્રાન્સિસ્કી બ્રિજ. આ ફ્રાન્સિસ્કી બ્રિજ જે છે ઓગણીસો ને સિત્યોતેરમાં બનાવવામાં આવેલો અને અમેરિકન રાષ્ટ્રગાન જે બનાવેલું છે એ ફ્રાન્સિસ્કીના નામ ઉપર આ બ્રિજનું નામકરણ કરવામાં આવેલું. તો મિત્રો, એ જે બ્રિજ છે એના એક પિલ્લર ઉપર આ જહાજ છે અથડાય છે અને આ સંપૂર્ણ જે બ્રિજ છે એ નીચે પડી જાય છે. પરંતુ મિત્રો, ભારતીયો માટે ગર્વની બાબત છે, આ જે જહાજ ચલાવનારું જે ક્રૂ હોય છે એના બાવીસે બાવીસ લોકો ભારતીય હોય છે. એટલું જ નહીં, સમય રહેતા જ આ ક્રૂ દ્વારા ત્યાંની સરકારને માહિતી આપવામાં આવેલી કે આવું થવાનું છે, તો આ જે બ્રિજ ઉપર અવન જવન કરતા વાહનો છે એને પણ રોકવામાં આવેલા. એટલા માટે મેરીલેન્ડના જે ગવર્નર છે એમને ભારતીય ક્રૂ મેમ્બરને હીરો સમાન ગણ્યા છે.